શ્રી રામચંદ્ર ભગવાન કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. ભગવતી સરસ્વતી માત કી જય. હનુમાનજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જ્યાં જાગે ત્યાં રામ જપ રામ. સુતા તું રામને સંભાર. ઉઠત બેઠત આત્મા, ચાલંતા ચિતાર. અરે રામ ન ભૂલે બાપડા, જો શિર છત્ર પડો. ક્યોંકે કર જીવહા લોચન શ્રવણ બીયો ન આપે કોઈ. અરે નારાયણ ના વિસારીએ, નારાયણ ના વિસારીએ, નિત પ્રત લીજે નામ, નિત પ્રત લીજે નામ. જો લાધે મનુષ્ય જનમ, તો કીજે ઉત્તમ કામ.
દુધઈ ગામને આંગણે મદન દાદાના સાનિધ્યમાં સંતવાણીનું આયોજન અમારે પરમ સ્નેહી વાલજીભાઈ કલાના એક ઉપાસક છે, એમની બાજુમાં બેસીને ગાવું એ પણ એક લાવો છે ભાઈ. અને ભાઈ શ્રી બબાભાઈ સિદ્દીકભાઈ મમ્મી ઉસ્તાદ, જેને હું બાપા કહીશ, અમારા મમ્મી બાપા, આ બધા એક આપણે સુવર્ણ યુગમાં જીવી છે એમ કેવું હોય તો કહેવાય મિત્રો. બાપો તો વયા ગયા છે, નહીંતર એ એક પણ નારાયણ બાપ એની છાયામાં બેસીને કાલાવાલા કરી છે મિત્રો. કચ્છની અંદર બાપાના ધૂણા ધખે છે સૂરના. આજ દિવસ સીધું એના આશિકો ભૂલી ચૂક્યા નથી. અને અમારા જેવા એક બાપાના ચીંધેલા માર્ગે ચાલવાવાળા નજીવા નાના એવા કલાકારોને તમે માણો છો એ તમારી ઉદારતા છે. તો આ ચાલી ભરવાને હું તો પાણી મને, આ ચાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ ચાલી ભરવાને પાણી મને બોલાવે સદગુરુ જ્ઞાની. હવે તો પિયુજી વિના ઘડીએ ન ચાલે, હવે તો પિયુજી વિના ઘડીએ ન ચાલે. કેમ કે કાલ સવારે જાતી રહેશે આ જુવાની, કાલ સવારે, કાલ સવારે જાતી રહેશે આ જુવાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ ચાલી ભરવા પાણી, હવે તો પિયુજી વિના ઘડીએ ન ચાલે, હવે તો પિયુજી વિના મને, હવે તો પિયુજી વિના ઘડીએ ન ચાલે. કાલ સવારે જાતી રહેશે આ જુવાની, જાતી રહેશે આ જુવાની, બોલાવે સદગુરુ જાની. છોડીને પિયરિયું મારે જાવું સાસરીએ, એ છોડીને પિયરિયું, છોડી પિયરિયું મારે જાવું સાસરીએ.
એમાં તે શરમ મને શાની, એમાં તે શરમ મને શાની, મન બોલાવે સદગુરુ. ઈંગલા પિંગલાનો માર્ગ છોડી, ઈંગલા પિંગલાનો ઈંગલા પિંગલાનો માર્ગ છોડી, હું તો સૂક્ષ્મણા માર્ગે જવાની, સૂક્ષ્મણા માર્ગે જવાની, બોલાવે સદગુરુ. આ ચાલી ભરવા મેં ઉન્મુખ કુવો બેની ગગન મંડળમાં, ઉન્મુખ કુવા ઉન્મુખ કુવા બેની ગગન મંડળમાં, એમાં એ એમાં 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 અમૃત ભર્યું છે પાણી, એમાં અમૃત ભર્યું છે પાણી. બોલાવે સદગુરુ આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. અધર તખત પર મારા પિયુજી બિરાજે, અધર તખત પર મારા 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 અધર તખત પર મારા પિયુજી બિરાજે, અધર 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 તખત પર મારા પિયુજી બિરાજે. એ એવી મને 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 એ એવી મને પૂરી મળી છે નિશાની, એવી પૂરી મળી છે નિશાની. બોલાવે સદગુરુ આ ચાલી ભરવાને પાણી, મને બોલાવે સદગુરુ જ્ઞાની. અરે જય હો. દાસ સતાર.